આજકાલ જાપાનમાં 5 જુલાઈની તારીખ અંગે ખાસ ચર્ચા ચાલી રહી છે. આનું કારણ મંગા કલાકાર યો તાત્સુકી દ્વારા તેમના 1999ના પુસ્તક the future I સોમાં કરવામાં આવેલી આગાહી છે. તાત્સુકીએ દાવો કર્યો હતો કે 5 જુલાઈએ જાપાનમાં એક વિશાળ સુનામી આવશે, જે 2011ની તોહોકુ દુર્ઘટના કરતાં પણ વધુ વિનાશક હોઈ શકે છે. જાપાનમાં તાત્સુકીને ઘણીવાર જાપાનીઝ બાબા વેંગા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે અગાઉ કોરોના વાયરસ, પ્રિન્સેસ ડાયનાનું મૃત્યુ અને 2011ના ભૂકંપ સુનામી સહિત અનેક મોટી ઘટનાઓની સફળતાપૂર્વક આગાહી કરી છે. તેમની આગાહીઓ મંગા કોમિક્સના રૂપમાં પ્રકાશિત થાય છે, પરંતુ ઘણી વખત તે વાસ્તવિકતામાં પણ સાચી સાબિત થઈ છે. તાત્સુકીએ કહ્યું છે કે સુનામી પહેલા દરિયામાં ઉકળતા પરપોટા અને મજબૂત કંપન જેવા સંકેતો દેખાય છે. હાલમાં જાપાનના દક્ષિણ ટાપુઓમાં ભૂકંપની સંખ્યામાં તાજેતરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે લોકોમાં ભય અને ચિંતા વધી છે. 5 જુલાઈના રોજ સુનામીની આગાહીઓ વચ્ચે ટોકારા ટાપુઓના અકુસેકી જીમા ટાપુ પર પણ ભૂકંપની ઊંચી આવર્તન જોવા મળી હતી. 21 જૂનથી 1 જુલાઈ 2025 સુધીમાં અહીં કુલ 736 ભૂકંપ આવ્યા છે, જેમાંથી 50થી વધુ ભૂકંપ એટલા જોરદાર હતા કે લોકો તેમને અનુભવી શકતા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.